Hello friend, Sitaram, કેમ છો બધા? એટલે જો ઉઠે ને સીધું ભીહું નિર્ણય કરી દીધી કઈ યોગેશ
હમ રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? હું જો આગળ ઉઠીને ઉઠીને મારે જાકવા જવું તો ટ્રેક્ટર જશું કે લાવો ફોન, મારો વિડીયો ઉતારો.
ને યોગેશની વાઢાવી દીધી જવાને, મેં નાખી દીધી કાં અટાણ મેં નિર્ણય કરી દે ને પછી તડકો થઈ જાય ને ગરમી એવી છે ન, આજે એવી ગરમી ને કાલે મેં હાવ કે ને કે પાસેથી વિયો ગયો.
ફોન ચકી લીધો. હમ હમ અબુક કરે નહીં હતો.
હમણાં એવું હતું કે આવી છે કાલે તો સારું હું જોરું હતું પણ આવ્યો નહીં, સારું ન આવ્યો હતી. અમારે કંઈ કામ નહોતું મેં હજે, કારણ કે ખેતરમાં હજી કંઈ તૈયાર ને પાછું અહીં કે આવે ને ઠીક ઠીક એવો તો બે દિવસે સુકાવા દેવું પડે ન.
ઘરે પાછી રાહ પાકવી પડે.
હા, એથી ત્યાં ને આ છે ને રા પકાઈ જાય ને પછી હમાર બે દાણ મારવાના, આડો ને ઊભો, પછી સાહ નાખવાના હે ડાયરેક્ટ. તો તમારે જવાર વાઢવાનું થાય. અટાણે અહીં થોડું થોડું ઠંડુ વાતાવરણ હે પણ અહીં ગરમી હે, બૂટ બૂટ ગરમી હે, પગ પાંદડું હલતું ને. આ ભાણવડના પાન છે, બિલનાથના
બિલના પાન કાલે લેવો હતો હું.
મસાલા પાન, એવા મસ્ત અને મોટા આવે, એકમાંથી બે જણા આરામથી ખાઈ ખાઈ હવે.
હમ જસુ જવા તો ત્રણ જણા સમજાઈ જાય.
હું હા તોય ના ના હું અડધું તો ખાઈ જાય.
જો તમને અંદરથી દેખાડો,
જો એવડું તો બોક્સ આવે. જોકે બધા ભાણવડના એ વિસ્તારના બધા ખાધા છે. હે
જો
ચેરી ને કેડબરી ને કેવું મસ્ત.
રાજીની આઈટમ છે આમાં.
હમ અમે જો મારે મૂકવાનું બાકી છે, ખાઈ લીધું, કપડાં હેંજી લીધા તો હકેલવાના બાકી પડ્યા, માંથી ઉપાડે લીધા હતા મેં જીવું હતું તે.
મારે જે ટ્રેક્ટર હાંકવા જાઉં.
યોગેશની ટ્રેક્ટર રાખવા જાઉં તો પાન હું કે ખાતા જાઓ, અડધું પાન હું ખા. હાલો બાય.
બસ.
શિયાળ પાંસઠ લેવા હતા, મારે ફૂઈને ધુઆ હુકવવા નાખા દીધા. કેવું ખા?
અટાણે હે ને અગિયાર વાગ્યા ને અમે હે ને રીલ શૂટ કરવા આવ્યા કેરીની. જો આ બાજુ જસુ આવે પાથરવાનું લેન.
હું આ કોથરો પાથરતી હતી, યોગેશ મને કોથરો ન પાથરવા દીધો કે જા ખાવ કો કંઈક લે.
એ એ તો કેદુનો કોથરો પડ્યો, વિશે કુશી હોય, જીવ જંતુ હોય, જરાક હાલવું પડે એ જ ને. નવો દોઈને લઈ લે ભાઈ.
નવો તો ને જ કે
હે તો જૂનું જ, પણ વાંથી નવો ઉપાડી લેવી અહીં.
અમારે દળણાનું હે તે લુંગી તો ગાલો ઈ લેતી આવે. તો કેરીયું જોવો ધોઈ લીધી ને એવી સોટરી રહી છે, તમે જોવે લીજો આવે જ ગઈ.
હમ આવે જ ગઈ છે. ના બાજુ જો ચટણી મીઠું પડ્યું, સાકું ઘરુક નાથી વાન વાંથી હા ધોડવે.
આપણે કે વિડીયો બનાવવો હોય ને હલવો ન હોય, એમાં કેટલી હાલવું પડે ને દોડવું પડે ને એક સૂટ લેવું ન આવે તમારે પાછી બીજી કેરી તોડવી પડે. એક તો તોડે ને પછી નાખી દીધી તો કે હમો વિડીયો ન ઉતરો.
હમ હું આગળ ટેકટા તો ટેકટા ને પુગાઈ ગયો ઠાકો ભાઈ કહો, હું થાકે ભાઈ કો ભૂગાઈ ગયો તો જસુ કે કારો સોટલી જ બનાવી, આથી વાં ધોડવે ને વાંથી આ ધોડવે કારુક ની.
તમે એ ન નાખી દીધી ને કેરી એટલી નાખી દીધી એટલે ના એથી નાખી દીધી, પછી ખાઈ જાય. હું કા દરરોજ પ્લેટ મારા મામો લેતા જાય, એમાં ખર્યું હોય ને અમે તો કોઈ કાશી ખાતા ને ન કોઈ ન ખાઈએ.
હમ
મારું જ મો કામ કરવા દેખાડો, તમારું દેખાડો.
હું તો ધૂળ ધૂળ ભીગ્યો આખો.
અમે કોઈ એટલું કોઈ કાશી કેરી ખાતા નથી. મુરવો કરી થોડોક વાર હજી વાર છે.
હમ
ઈ બહુ ને તમારા ઘરમાં ખાતું એટલે રોગે રોગ તો બનાવવું ને આથણાની હજી વાર છે.
તો તમે જોવા જ શકો કે જસુ એકલી બેઠી બેઠી ખાય.
<laughs> તો બીજું કામ કરું
અટા સુધી વિડીયો બનાવરાયો રે એવો ને હવે પછી એકલી બેઠી બેઠી ખાય, તાણી નથી કરતી ખોટે ખોટે.
આગળ એવું કરી હાલ્યો ખાવું હોય તો વીડિયો સાક્ષી
હે નથી હે નથી ખાવું મારે.
મસ્ત ને હે બહુ ખાટિયું કેર્યું નથી ને વાંધો નથી ને અસલ ને ખટમીઠી હે. હજે બહુ પીર્યું અંદરથી નથી થયું, પાક્યું નથી પણ બહુ ખાટી નથી લાગતી ને. અમારે બધે આખા આખું ઘરમાંથી હું એકલી ખા કાચી કેરી આવી રીતના. આ તમે આજ રીલ બનાવ, બાકી હું હું ખા કાચી કેરી, બાકી કોઈ યોગેશ ન ખાય. વધે વધે ને એક સીતા માંડ ખાય.
તો અટાણે સો વાગ્યા, બસ ભીહુની નાખે ફ્રી થયા કરી. ને આજ અમારે આવ્યો તો વરસાદ. આજ તો મારા કામમાં પાણી ફેરવા ગયો હતો. આજ મેં આખા ખેતરમાં રા પાકે લીધી, રા પાકે ને હમાર ચાલુ કરી દીધો. હમાર ચાલુ કરે ને થોડોક હાઈકો ને અડધા કકાઈ ગયો હમાર ને અડધો બાકી છે. અડધો હાકે ને બપોરને પોરો ખાવા આવ્યો ને પાછો જ્યાં ચાર વાગે ઉઠ્યો ને તારા પાણી પાણી કરી નાખ્યું.
ઈવો હાજે મેં ને તો હાવ હાવ ખોટો આ આપો મમ્મી
પાણી પાણી જ નથી કરી નાખ્યું. હા, પણ મેં ઠાવકો એવો આવ્યો હતો. ઉસમાં હોત નહીં થઈ
આ જમીન હે ને જો તો તો મેં આવ્યો હોય તો તાર ભીંજાઈ ગયેલ હોય ને એવો કઈ ને તો એવો હા ખોટા બોલો ને પવન ઠાવ કોઈ એવું તો અમને ખબર ને તો બધા હુતી હતી.
ફૂકાઈ ગઈ, તડકો આવ્યો હતી. અમને તો કે અમે સાંભળીએ.
હા
તો તમે સાડા સો થયા ને હું આવ્યો જામનગર આશીર્વાદમાંથી ખાવાનું લેવા. આપણી જે જૂની આશીર્વાદ હે ખંભાળિયા જામનગર બાયપાસ પાસે જૂની આશીર્વાદ આવી ને એના શાક લેવા આવ્યો હતા. અમે ખાવાનું મન હતું તો હું કાંઈક હાલો નવી હતો લેવા, નકર ટ્રેક્ટર આખો નતો, પણ મેં આવ્યો તો વાજતા ટ્રેક્ટર નહીં હાલે, કાલે ટ્રેક્ટર હાલે, હું કાંઈક નવી હતો હવા જ. બસ ધીરે ધીરે જ્યાં થોડી થોડી ટ્રાફિક છે, બહુ ટ્રાફિક ને. તો જો આશીર્વાદમાં હોય તો આશીર્વાદ હોટલમાં બહુ મજા આવે, એવું વાતાવરણ હોય, મજા આવે, શાંત. તમે જોજો કે કામકાજ હાલે થોડુંક ત્યાં અવાજ આવતો હોય છે, બાકી બેસવાની બહુ મજા આવે એવી જગ્યા છે. સોફે બેહવાનું સોફે, આ બાજુ ખાટલે બેહવાનું ખાટલે, ખુરશીયું આ બાજુ હોય છોકરાઓને રમવા માટે, આ બાજુ હોય બધી વસ્તુ, લહરપટ્ટી ને એવું બધું એક્ટિવિટી હોય થોડી ઘણી, મજા આવે એવું વાતાવરણ. બાકી તો બસ જો પાર્સલ જડે ગયું બસ નીકળ્યા હાથે. અમારે જો આ બાજુ પાણી ભરાઈ ગયા ને એવો હાજો મેં આ બાજુ થોડોક વધારે મેં, અમારે એટલો હાજો ને આ બાજુ થોડોક વધારે છે. જો આ રહ્યો આ બાજુ પાણી પીધું ખેતરોમાં. અમારે આમાંથી થોડોક જ છેટો થાય, એટલે અડધો કિલોમીટર માન થાય અમારા ઘરથી આ ખેતર. આ વધારે મેં હે, અમારે એટલો મહેનત એટલે ઘર કે ઘર કે મેં એક રીતના કે તો કે હગાય, જ્યાં પડે એના ઠાવકો પડે, જ્યાં નથી પડતો ના બહુ નથી પડતો. તમે એકવાર વાતાવરણ જો આ જે દી એચ મેં ગો બાકી અત્યાર સુધી જે વ્યૂ હતો ને બહુ સારું હતું, જોવાની બહુ મજા આવે એવું બધું. જો આવે અમારે ખાડા ખડબા ભરાણા એવો હે મેં આ બાજુ, ઓલી બાજુ થોડોક વધારે, આ બાજુ થોડોક ઓછો હે. ટોપડી નાખો ને
જો હા નાખો ટોપડીમાં. આ છે ને અમારા મહેમાન આવ્યા ને તે અમે ભાત લઈ આવ્યા, પુલાવ હોટલમાંથી ને કીવાનું આખે
પનીર
પનીર, પછી પનીર ભુરજી.
પુલાવ ના, પનીર બીજી છે,
હમ નામ નહીં આવડતું.
નામ ભૂલાઈ ગયું મને.
તો એવા અમે ખાઈ લઈએ ગરમા ગરમ રોટલી ને એવા વિડીયાનો એન્ડ અમે આજ કર્યું.
પનીર અંગારા હે લગભગ, પનીર ભુરજી છે. ને આવાના વિડીયો માટે સબસ્ક્રાઈબ કરો ને આવાનો સપોર્ટ કરતા રહેજો ને સારી સારી કોમેન્ટ કરજો.